નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના સંવાદમાં વાત કરવી છે શિક્ષકો સાથે, કારણ કે એની પાછળનું કારણ એ છે કે આજે સવારે છાપામાં એક paripatra જાહેર કરવામાં આવ્યું છે કે જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ હવે લગભગ કાયમી થવાની છે. કાયમી ન હોવી જોઈએ, કાયમી વ્યવસ્થા અલગ છે, એના માટે જાહેરાત તો કરી દેવામાં આવી છે અને ટેટ ટાટની અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ. આજે જાહેરાત કરવામાં આવી છે એ છે કે જ્ઞાન સહાયકનું થીગડું જે લગાડવામાં આવ્યું હતું એ બાબતે જ સમાચાર આપવામાં આવ્યા છે કે હવે ફરીથી જ્ઞાન સહાયકની ભરતી છે એ કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક માટે ભરતી કરવામાં આવશે એવી રીતના જાહેરાત કરવામાં આવી છે. આ બધાની સાથે આપણે જાણીએ છીએ કે ચોવીસ હજાર સાતસોની જે કાયમી પદ માટેની ભરતી છે TET TAT pass શિક્ષકોની એ જાહેર કરવામાં આવી છે. તો પછી અહીંયા અત્યારે હવે જ્ઞાન સહાયકના શિક્ષકોની જરૂર કેમ પડી, એની પાછળનું કારણ શું છે? હજુ સુધી જે TET TAT pass શિક્ષકોની કાયમી ભરતી જાહેર કરવામાં આવી છે એની ઓફિશિયલ નોટિફિકેશન પણ આપવામાં નથી આવી. આ બધાની વચ્ચે ફરીવાર જે જ્ઞાન સહાયકવાળી વાત કરવામાં આવતી હતી, જેનો વિરોધ કરવામાં આવતો હતો લગભગ પોણા બે વર્ષથી, એ ફરીથી શરૂઆત થઈ ગઈ છે એની, અને આ જ બાબતે વાત કરવી છે. આપણી સાથે યુવરાજભાઈ પણ છે અને શિક્ષકો પણ છે. અને આપ સૌથી પહેલા તો યુવરાજભાઈ તમારી સાથે જ વાત કરવી છે કે સૌથી પહેલા તમને આ વસ્તુની ખબર પડી, તમારું પહેલી પ્રતિક્રિયા શું હતી આ બાબતે કે આ ચાલી શું રહ્યું છે?
એટલે મને બધું મારે વાંચવામાં ફેર હશે, કારણ કે આજથી એક મહિના પહેલાં જ્યારે ઓફિશિયલ મૌખિક રીતે જાહેરાત કરવામાં આવી હતી કે અમે ચોવીસ હજાર સાતસોની કાયમી ભરતીની ઓફિશિયલ રીતે જાહેરાત કરીશું એમ, એટલે અધિકૃત માધ્યમો ઉપર અમને એમ હતું કે વેબસાઇટ ઉપર છે કે ન્યૂઝપેપરો છે કે એની ઉપર જાહેરાત કરવામાં આવશે.
હા હમ હમ
એટલે મને એમ લાગ્યું કે આ વિદ્યા સહાયક હશે, આ ભૂલથી gyan sahayak લખાઈ ગયું હશે. એટલે ના, વિદ્યા સહાયક હજી સુધી આવી જ નથી.
વિદ્યા સહાયક તો રદ થઈ ગઈ છે કે?
વિદ્યા સહાયક એટલે એકથી આઠ અને શિક્ષક સહાયક એટલે નવથી બાર.
ઓકે. હમ હમ
હવે મને એમ હતું કે શિક્ષક સહાયકની જગ્યાએ gyan sahayak લખાઈ ગયું હશે એવું મને હતું. પણ પછી મેં આ બધાના ગ્રુપમાં ચેક કર્યું સવારે, તો બધામાં એ જ બબાલ ચાલતી હતી કે ભાઈ સરકારે તો વાત કરી હતી કે ભાઈ સાત હજાર પાંચસો જે સાત હજાર પાંચસો જે ટાટ વન અને ટાટ ટુ એના માટે બહાર પડીશું, તો આ સાત હજાર પાંચસોની ઉપર આ gyan sahayak લેવાની શા માટે જરૂર પડી હશે?
હમ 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 હમ
એટલે પછી તપાસ કરતા માલુમ પડતા અધિકારીઓને એક બે જણાને ફોન કર્યા અને પછી જે વસ્તુઓ સામે આવી કે એમાં ખાસ કરીને આજે જાહેરાત કરવામાં આવી છે, તો તમે જે રીતે કીધું કે થીગડું મારવું એ પ્રોપર વર્ડ છે, કારણ કે આ લોકો ફક્ત થીગડાથી જ ચલાવવા માગે છે અને થીગડા મારી મારી અને ઘણી વખત કેવું છે, થીગડું ઉખડી જાય એટલે કેવું ખરાબ લાગતું હોય છે.
હમ હમ
એમ અત્યારની પરિસ્થિતિમાં શિક્ષણ વ્યવસ્થામાં પણ અલગ અલગ પ્રકારના થીગડાઓ મારવામાં આવે છે. એમ આ gyan sahayak છે ને થીગડું છે, એ સરકાર ઈચ્છે જ છે કે ઉખડી જાય, અને ઉખડી જાય એટલે એ ચિત્ર જે ખરાબ દેખાય ને પોતાના બાળકને બીજી શિક્ષણ વ્યવસ્થામાં જે પ્રાઇવેટીકરણ છે એમાં વેગ આપી શકે એના માટેના બધું થઈ રહ્યું છે. આ બધું એનું કારસ્તાન છે. gyan sahayak એટલે કે આપણે બહુ મોટી મોટી વાતો કરીએ છીએ ને, વિશ્વગુરુ બનવું છે, વિશ્વગુરુમાં ગુરુઓને ગુલામ બનાવવા માટેનું ષડયંત્ર એટલે gyan sahayak. આ gyan sahayak જે કહેવામાં આવતું હતું કે વૈકલ્પિક વ્યવસ્થા છે, વૈકલ્પિક વ્યવસ્થાને હવે કાયમી વ્યવસ્થામાં પરિવર્તન કરી નાખ્યું, પુનરાવર્તન કરી નાખવામાં આવ્યું છે અને સતત આનું પુનરાવર્તન થઈ રહ્યું છે અને સતત આનું પરિવર્તન પણ થઈ રહ્યું છે.
હમ
અત્યારે પણ આની અંદર જે ઉમેદવારો છે એ ઉમેદવારોને કીધું કે તમે ફોર્મ ભરો.
હમ
હું તમને એક વાત કરું કે આ બંને પ્રોસેસ સેમ છે.
કાયમીની અને જ્ઞાન સહાયકની, એ બંને પ્રોસેસ સેમ છે. બંનેનું મહેકમ છે, રોસ્ટર છે, જીઆર છે, બધું જ છે, બધું બરોબર છે. હવે જો જેટલી ઉતાવળ એ લોકોને જ્ઞાન સહાયક ભરવામાં છે એટલી ઉતાવળ એને કાયમી શિક્ષક ભરવામાં નથી. બાકી મેં તમને કીધું કે બેની પ્રોસેસ સેમ છે. આને કીધું કે હું એક મહિનામાં તમને નિમણૂક આપી દઈશ. જો એની દાનત, એની ઈચ્છા શક્તિ હોય, એટલે કે સરકારની, ભારતીય જનતા પાર્ટીની ઈચ્છા શક્તિ હોય ને, તો કાલને કાલ અમે બધામાં ફોર્મ પણ ભરાવી શકે. એટલે કે જે કાયમી લોકો છે, એટલે કાયમી જે વિદ્યાર્થીઓ છે આપણી પાસે TET TAT pass, તો એને કાયમી રોજગારી આપી જ શકાય એમ છે, પણ આપવી નથી. આ નીતિ, નિયત અને દાનતમાં ખોટ છે. જ્યાં ગતકડું લાવવામાં આવ્યું છે જ્ઞાન સહાયક નામનું, એ ગતકડું હજી એ ટૂંકમાં આગળ ને આગળ વધારવા માંગે છે. અને એના માધ્યમથી જે સંપૂર્ણ રીતે, આ બહુ બોલ્ડ સ્ટેટમેન્ટ આપું છું છતાં પણ આપું છું કે સંપૂર્ણ રીતે અનામત ખતમ કરવાનું સુનિયોજિત કાવતરું છે. સુનિયોજિત કાવતરું, કેમ કે આજે જે પણ વ્યક્તિ જ્ઞાન સહાયક તરીકે નોકરી મેળવે છે એને એસસી એસટી ઓબીસીના જે બંધારણીય રાઇટ્સ, જેને આપણે કહીએ છીએ કોન્સ્ટિટ્યુશન રાઇટ્સ, એ કોન્સ્ટિટ્યુશન રાઇટ્સ મળતા નથી અને એને કરાર આધારિત નોકરી મળે છે અગિયાર મહિનાના આધારે. એટલે સુનિયોજિત રીતે અનામતને ખતમ કરવાનું આ કાવતરું છે. તમામ જગ્યાએ પ્રાઇવેટીકરણ જે થઈ રહ્યું છે ને એ અનામત ખતમ કરો એના માટેનું છે. અને અત્યારે પણ આ ગુજરાત રાજ્ય સરકારની આ જે યોજના ચાલે છે, બરોબર, એમાં પણ બહુ સ્પષ્ટ છે કે ગુજરાતના યુવાનોને ગુમરાહ કરો. આ અત્યારે પણ અલગ અલગ ચોવીસ હજાર સાતસોનું જરાક ઓલું નાનું ગાજર હતું છવ્વીસોનું, એની જગ્યાએ ચોવીસ હજાર સાતસોનું મોટું ગાજર રાખી દીધું અને મોટી બધી આશા અપેક્ષાઓ દેખાડી દીધી. હવે આમાં ખાલી ગાજર દેખાડી દેખાડી અને આ લોકો સતત પ્રાઇવેટીકરણ, સતત ખાનગીકરણ ને વેગ આપતા રહે છે, કોન્ટ્રાક્ટ પ્રથાને સતત વેગ આપતા રહે છે.
બરોબર. તેજસભાઈ, તમારી પાસેથી પણ જાણવું છે, કારણ કે આ જે ભરતી થઈ એનું હજુ સુધી ઓફિશિયલ નોટિફિકેશન, સત્તાવાર રીતના જે જાહેરાત છે નથી કરવામાં આવી. એ થાય ક્યારે થાય, શું થાય, કેવી રીતના થાય, એ તમામ માટે તમે ગાંધીનગર ધક્કા ખાઈ રહ્યા છો. આની પાછળ તમને જવાબ શું મળે છે?
હવે જોવા જઈએ તો અમે ગત મહિને આંદોલન કરેલા, અઢાર જૂને જ્યારે આંદોલન થયેલું ત્યારે બે દિવસ પછી કેબિનેટની મિટિંગ બેઠી અને એની અંદર સાત પાંચસોની નવથી બારની અંદર એ લોકોએ મૌખિક જાહેરાત કરી, પરંતુ પ્રેશર સતત ને સતત અમે રજૂઆત કરતા રહ્યા તો ત્રણ જુલાઈના રોજ એ લોકોએ ચોવીસ હજાર સાતસોની ભરતી માટે કીધું કે અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. પ્રેસના માધ્યમથી એ લોકોએ કહી દીધું અને ટ્વિટરમાં પણ ચાલેલું હતું. આજે તમે આજે જોવો તો આ માનનીય શિક્ષણ મંત્રીએ કુબેર ડિંડોર સાહેબે ટ્વીટ કરેલું હતું, એની આ પોસ્ટ છે. ત્યારબાદ આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલે એની ઉપર ટ્વીટ કરેલું હતું, આ એમની ટ્વીટ છે. ત્યારબાદ પ્રફુલ પાનસુરિયા સાહેબે એણે પણ ટ્વીટ કરેલું હતું કે ચોવીસ હજાર સાતસોની અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. એ લોકોએ માત્ર ને માત્ર ટ્વીટ કરેલું છે અને પ્રેસના માધ્યમથી પ્રવક્તા મંત્રીએ કીધેલું છે કે ચોવીસ હજાર સાતસોની અમે ભરતી કરીશું. પરંતુ ત્યાર પછી અમે સતત ને સતત વીસ દિવસથી કાયમી શિક્ષકની ભરતી માટેની જે તમે ચોવીસ હજાર સાતસોની તમે આંકડો આપ્યો છે એ એનું ઓફિશિયલ તમે નોટિફિકેશન આપો કે લેખિતમાં આપો કે અમે આ તારીખે ફોર્મ ભરીશું, આ તારીખે ડીવી કરીશું, પણ હજી સુધી કોઈ પણ પ્રકારનું આવ્યું નથી. અમે કાલે પણ સચિવાલય ગયા હતા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું હતું, શિક્ષણ મંત્રી એવું કીધું હતું કે ટૂંક સમયમાં આવશે, તમે પોર્ટલ જોતા રહેજો અથવા ન્યૂઝપેપર વાંચતા રહેજો. તો આજે વહેલી સવારે જ્યારે ન્યૂઝપેપરનું કટિંગ જોઈએ છે ને ત્યારે gyan sahayak નામનું ફરીથી એક ગતકડું આપવામાં આવશે. વરસ દિવસ પહેલાં જ્યારે અમે સચિવાલય મળવા જતા કે gyan sahayak જ્ઞાન આ યોજના તો અમારી સાથે અન્યાય થયો એમ અગિયાર મહિના, ત્યારે સાહેબ એવું કહેતા કે આ વૈકલ્પિક વ્યવસ્થા છે અને કાયમી ભરતી છે તો ટૂંક સમયમાં આવશે. એ સ્ટેટમેન્ટને આજે વરસ દિવસ પૂરું થયું, પણ હજી સુધી કાયમી શિક્ષકની ભરતી માટે કોઈ પણ પ્રકારની એ લોકોએ ઓફિશિયલ જાહેરાત નથી કરી. મતલબ કે ઉમેદવારો સાથે અમારી સાથે એક રમત, અમને એક એક પ્રકારનો હે ને વોલીબોલ બનાવી લીધા. લોકો અમારી સાથે રમે છે, અમારી લાગણીઓ અને માંગણીઓ સાથે આ લોકો સતત ખિલવાડ કરે છે. ખબર નહીં શિક્ષણ મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે નેતા હોય, અધિકારી હોય, બધાએ અમારી લાગણી માંગણી સ્વીકારવી જોઈએ. તો અમે મીડિયા મારફતે એટલું જ કહીએ છીએ કે અમારી ચોવીસ હજાર સાતસોની ઓફિશિયલ જાહેરાત આપો. ગત અઠવાડિયા પછી જોવા જઈએ તો એક આઠથી ચોવીસ હજાર સાતસોની જે ક્રમિક ભરતીની વાત કરી એ ચાલુ પણ થવાની છે. તો અઠવાડિયા પહેલા અગિયાર મહિનાનો કરાર કેમ ફરીથી લાવો? એક કોરથી એમ કે ચોવીસ હજાર સાતસો કરશું, એક બાજુ જોઈએ તો gyan sahayak લાવે છે. મતલબ આ લોકો શું કરવા માંગે છે ને એ જ નહીં સમજાતું. એટલે કંઈક ને કંઈક જોવા જાય તો કરાર ઉપર બધી ભરતી આ રીતે કરીને કંઈક ને કંઈક, હું તો આને લોલીપોપ એટલા માટે માનું છું કેમ કે અમારા આંદોલન જ્યારે જ્યારે કરીએ છીએ ને ત્યારે આવા ગાજર લટકાવવામાં આવે છે અને ઉમેદવારોને શાંત પાડવામાં આવે છે. હજી સુધી કોઈ એવું નથી આવ્યું. એટલે આંદોલન કરો ને તો આ લોકો ખાલી ને ખાલી જાહેરાત કરે છે.
બિલકુલ. દિલીપભાઈ, તમારી પાસેથી જાણવું છે, કારણ કે જે રીતના એમણે કીધું એ મુજબ કે હમણાં જાહેરાત વગેરે કરી દેવામાં આવશે, ભરતીની શરૂઆત વગેરે પણ થઈ જશે. આ બધાની વચ્ચે આજના દિવસમાં સવારમાં છાપામાં નોટિફિકેશન આવી, તમારું શું માનવું હતું? આને પહેલી વાર જોયું એટલે પહેલી વાર તમને શું લાગ્યું કે આ શું થઈ રહ્યું છે?
मुझे तो यही लगा कि मतलब सरकार की कथनी और करनी में बहुत अंतर है। अगर एक कहावत है कि हाथी के दांत दिखाने के अलग और खाने के अलग होते हैं। अगर हम सरकार के पास जाते हैं तो सरकार हमको ऐसा बोलती है कि हम कायमी भर्ती करने वाले हैं, आप पेपर देखिए, वेबसाइट देखिए, उस पर आपकी कायमी भर्ती आएगी। शेड्यूल भी दे दिया, मतलब एक अगस्त से लेकर एक दिसंबर तक क्रमिक भर्ती की जाएगी, हिसाब से भर्ती होगी। तो मैं सरकार से ये पूछना चाहता हूँ, अगर आपको कायमी भर्ती करना ही है तो फिर gyan sahayak क्यों? आपने पहले क्या बोला था एक साल पहले, मतलब gyan sahayak वैकल्पिक व्यवस्था है। जब सरकार को पहले से ही पता है कि गुजरात की शिक्षण व्यवस्था में चालीस हज़ार की पिस्तालीस हज़ार शिक्षकों की घट है, तो सबसे पहले हम कायमी शिक्षक की भर्ती करेंगे, पहले सबसे पहले वैकल्पिक व्यवस्था ढूंढेंगे। मान लिया कि वैकल्पिक व्यवस्था ठीक है, आप कायमी शिक्षक की भर्ती नहीं कर रहे तब तक आप gyan sahayak भरे, लेकिन एक साल हो गया अभी तक कायमी शिक्षक की भर्ती नहीं हुई है, अभी तक भर्ती नहीं किया, फिर से तीसरा राउंड gyan sahayak। मतलब कि सरकार धीरे धीरे क्या करना चाहती है, जिस तरह से कायमी शिक्षक की भर्ती है धीरे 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 करके स्टेप बाय स्टेप करके तीसरा राउंड लाए हैं, इस तरह से कायमी शिक्षक की भर्ती धीरे धीरे सरकार बंद करना चाहती है। क्यों? क्योंकि सरकार को पता है कि मतलब धीरे धीरे जो सरकारी स्कूल है उसको धीरे धीरे कम कैसे करते जाना है, प्राइवेटीकरण का किस तरह से वृद्धि करना है, प्राइवेट स्कूल की कॉलेज किस तरह से खोलना है। सरकार की नीति यहाँ पर स्पष्ट है कि चौबीस हज़ार सात सौ भले सरकार ने जाहिरात की हम भर्ती करेंगे, लेकिन वो फाइनल भर्ती कब तक कंप्लीट होगी उसका ऑफिशियल जाहिरात अभी तक नहीं आया। तो मैं सरकार से ये मांग करता हूँ कि अगर जो gyan sahayak आए ना, आप देखेंगे तो एक महीने के अंदर सभी gyan sahayak को नौकरी मिल जाएगी, स्कूल में हाजिर भी हो जाएंगे। सरकार इसमें एकदम फास्ट स्पीड में काम करती है। सरकार से मैं ये मांग करता हूँ कि आपने सात हज़ार पाँच सौ की जाहिरात की कि हम नौ से बारह के अंदर भर्ती करने वाले हैं, तो सरकार से मैं ये मांग करता हूँ कि आप सात हज़ार पाँच सौ की भर्ती gyan sahayak का जब फॉर्म भराएगा सेम तारीख को आप ज्ञान कायमी भर्ती का फॉर्म भरवाइए, उसी स्पीड में आप भर्ती कीजिए। सबसे पहले आप कायमी शिक्षक की भर्ती कीजिए जितनी आप कर सकते हैं, सात हज़ार पाँच सौ की, दस हज़ार पाँच सौ की, पंद्रह हज़ार पाँच सौ। फिर उसके बाद जो जगह बचती है ना, फिर आप उसकी जगह पर प्रवासी लाइए कि gyan sahayak लाइए, तब उम्मीदवारों को कोई दिक्कत नहीं है। लेकिन आप खाली gyan sahayak ही gyan sahayak ही gyan sahayak ही भरते जाएंगे तो जिन लोगों ने छः छः साल तक मेहनत की है, जिनकी उम्र पूरा होने वाली है, जिनके माँ बाप ने उनके घर परिवार लोगों ने सपना देखा कि मेरा लड़का की लड़की बड़ा होकर शिक्षक की शिक्षिका बनेगी, तो उनका क्या होगा। सरकार बोलती है ग्यारह महीने का। अगर मैं कोई भी स्कूल होती है तो उसके अंदर जो विद्यार्थी और शिक्षक के साथ जो लगाव एक कायमी शिक्षक के साथ होता है ना, ग्यारह वाले ग्यारह महीने वाले करार वाले शिक्षक के साथ नहीं होगा। क्यों? क्योंकि शिक्षक को पता है कि मैं तो ग्यारह महीने के लिए ही हूँ, ग्यारह महीने बाद मेरा खुद का भविष्य जब निश्चित नहीं है, मैं बालकों का भविष्य क्या बनाऊंगा। वो साइड में दूसरा तो ट्यूशन पढ़ाएगा या तो दूसरे गवर्नमेंट जॉब की तैयारी करेगा, वो खाली स्कूल में सैलरी के लिए नौकरी करने आएगा। मेरे को चलो अभी कुछ नहीं मिल रहा है ना तो इक्कीस हज़ार, चौबीस हज़ार, छब्बीस हज़ार तो मिलेगा ही। लेकिन जो कायमी शिक्षक होता है ना उसके पास बहुत कौशल होते हैं, मतलब उसको बच्चों को कैसे पढ़ाना है, कैसे उसके जो सकारात्मक पास है, नकारात्मक पास है, उसको कैसे सुधारना है, आगे ले जाना है। लेकिन जो करार वाला शिक्षक होता है ना उसको ऐसा कुछ भी नहीं है। तो सरकार धीरे धीरे जो है ना बच्चों के भविष्य के साथ और गुजरात के शिक्षण के साथ खिलवाड़ कर रही है। अगर मैं अपनी बात करूं कि चौबीस हज़ार सात सौ की जाहिरात तो सरकार ने की है, लेकिन ये अन्य माध्यम अन्य माध्यम की सत्ताईस सौ पचास में से जो जीतू भाई वाघानी ने जाहिरात की थी दो हज़ार बाईस में, उसमें से अट्ठारह सौ बावन जगह सरकार ने मंजूरी दे दी है।
હમ હમ
मतलब कि भर्ती का ए से लेकर जेड तक मतलब पूरा काम हो चुका है। खाली सरकार को जाहिरात देकर अन्य माध्यम की भर्ती करनी है। उसके अंदर पांच माध्यम है, पांचों माध्यम के उम्मीदवार पता है आपको कितने, खाली तीन सौ से चार सौ ही लोग हैं, जगह है अट्ठारह सौ बावन, अभी तक भर्ती नहीं हुई है। मैं एक साल से धक्का खा रहा हूँ, हर बार मेरे को यही जवाब मिला है कि आपकी भर्ती आने वाली है, आपकी भर्ती आने वाली है, चुनाव से पहले आ जाएगी, आचार संहिता से पहले आएगी, ये मंजूरी आ जाएगी तब आ जाएगी, अभी तक कुछ भी नहीं आया। जब चौबीस हज़ार सात सौ की जाहिरात की उसमें हमको क्रमिक में जोड़ दिया गया। हमारे अंदर नौ से बारह की भर्ती नहीं होती है, आचार्य की भर्ती नहीं होने वाली, जूनियर शिक्षक की भर्ती नहीं होने वाली। जब हम सरकार के पास गए कि हमारे में जब क्रमिक का मुद्दा नहीं तो हमको बीच में क्यों जोड़ा, और साथ साथ में अगर जब छः साल से भर्ती नहीं हुई तो बहुत सारे उम्मीदवार ऐसे हैं जिनकी उम्र आने वाले महीनों में पूरी हो जाएगी, बहुत सारे कैंडिडेट की पूरी हो चुकी है सरकार की गलती के कारण। तो मैं सरकार से ये मांग करता हूँ, जब आप तीन सौ से चार सौ कैंडिडेट की भर्ती मंजूरी मिलने के बाद नहीं करें तो हम चौबीस हज़ार सात सौ पर विश्वास कैसे करें कि आप चौबीस हज़ार सात सौ की भर्ती कर ही देंगे। सरकार अगर फॉर्म भरवा भी लेगी ना तो भी प्रोसेस नहीं करने वाले। आप लिख के लीजिए, चौबीस हज़ार सात सौ की भर्ती सरकार गुजरात का जो आने वाला चुनाव दो हज़ार सत्ताईस तब तक तब तक करेगी, step by step step by step. मतलब कि मीडिया में किस तरह से मुद्दा बना रहे सत्ताईस तक सरकार ने चौबीस हज़ार सात सौ की भर्ती की है।
બિલકુલ. શકુંતલાબેન, તારે તમારી પાસેથી જાણવું છે, અમે જ્યારે પ્રાથમિક શાળામાં ભણતા ગામડામાં, એટલે ત્યાં એક સુવિચાર લખવામાં આવેલો હતો કે એક માતા છે એ સો શિક્ષકોની ગરજ સારે છે. તમે શિક્ષકે છો, તમે માતાએ છો. અત્યારની શિક્ષણ વ્યવસ્થાને જેમ કે માતા છે એ બે પેઢી સારતી હોય છે, બરોબર? એની એની પેઢી અને એની પછીવાળી પેઢી. અત્યારની શિક્ષણ વ્યવસ્થા પછી ચાહે એ કુબેર ડિંડોર હોય કે પછી પ્રફુલ પાનસેરિયા હોય, આ બધાની જે કંઈ પણ અત્યારની ચાલી રહી છે, જે આ અત્યારે આપણે જોઈ રહ્યા છે, બધી કામગીરી થઈ રહી છે, તમે તમારી જનરેશનને કઈ રીતના આને વર્ણવશો આને?
વાત કરીએ ને, તમે પહેલાં કીધું ને કે એક માતા સો શિક્ષકની ગરજ સારે અથવા એક શિક્ષક સો માતાની ગરજ સારે. હું આ બંને રીતે કહીશ. પહેલાંના ટાઈમમાં એક એવો ટાઈમ પણ હતો કે જ્યારે એક શિક્ષકને માસ્તર કહેવામાં આવતું હતું, કે માસ્તર એટલે કે જે માના સ્તરે જઈને ભણાવે ને એ શિક્ષક એમ. પણ જ્યારે અમે ભાવિ શિક્ષક તરીકે એક મંત્રીને મળવા જઈએ ને ત્યારે અમારી સાથે કેવો વ્યવહાર થાય ને અમને ખબર છે. છેલ્લા એક વર્ષથી અમે સતત એમની પાસે જઈએ અને પૂછીએ કે સર, અમારી કાયમી શિક્ષકની ભરતી ક્યારે આવશે, અમને કમ્પ્યુટર શિક્ષક ક્યારે બનાવશો, અમારું સ્વપ્ન જોયેલું તમે ક્યારે પૂરું કરશો? ત્યારે એમના જવાબ, અમને આશ્વાસન મળે કે ટૂંક સમયમાં આવી જશે, અમે કરી કરવાના છીએ, કરીશું એમ. અને હમણાં તમે પૂછ્યું ને, ભાઈએ કીધું એમ કે રોજ એક હોપ લઈને આવીએ ઘરે. સોમ, મંગળ, બુધ અમે સતત જઈએ સચિવાલય ફોલોઅપ લેવા માટે, પૂછીએ અને પછી ઘરે આવીએ ને તો એક આશા સાથે સૂઈ જઈએ કે સવારે ઉઠીશું ને તો છાપામાં કંઈક અમને મળશે.
હમ
અને આજે જ્યારે સવારે ઉઠીને જોયું ને તો જ્ઞાન સહાયકનું ગતકડું ફરી લાવીને મૂકી દીધું. એટલે આ સરકાર છે ને અમારા સ્વપ્ન પર પાણી ફેરવે છે. અને વાત કરીને કે ચાવવાના ને દેખાડવાના દાંત અલગ હોય, તો વાત એમ કરે કે અમે કાયમી શિક્ષકની ભરતી કરવાના છે, તો પછી આ જ્ઞાન સહાયકનું ગતકડું કેમ લાવી દીધું?
હમ
અને સાથે બીજું એ કહીશ કે ચાવવાના ને બતાવવાના કેમ અલગ છે? કારણ કે જ્યારે અમે એમને મળવા જઈએ ને ત્યારે શું કે ખબર, કે અમારા દરવાજા તમારા માટે ખુલ્લા જ છે. મને પોતાને એવું કીધું હતું કે નેક્સ્ટ ટાઈમ આવજો, તમે રજૂઆત કરવા આવી શકો છો. અને જ્યારે ખરેખર અમે સચિવાલયના ગેટે જઈને ઊભા રહીએ ને ત્યારે અમને એ જ લોકો દ્વારા રોકવામાં આવે છે અને ત્યાં અમને અંદર જવા નથી દેતા.
હમ એટલે આ બધી વાતો છે ટૂંકમાં. યુવરાજભાઈ, તમારી પાસેથી જાણવું છે, કારણ કે આ વિદ્યાર્થીનો અને શિક્ષણનો મુદ્દો છે. આગળના સમયમાં તમે આને ન્યાયિક લડતમાં જશો અને જશો તો કઈ રીતના જશો? કારણ કે આ સત્તાવાર જાહેરાત તો નોટિફિકેશન છે નહીં, જે ચોવીસ સાતસો વાળું છે. એટલે તમે માની લો કે કોઈ કોર્ટમાં કે જાઓ તો તમે કયા આધાર ઉપર જશો કે ભાઈ આવી રીતના જાહેર કર્યો છે?
સરકાર પહેલેથી બહુ ચાલાક છે. સરકાર જે જાહેરાત કરે છે, મૌખિક જાહેરાત શા માટે કરે છે? સરકારને ખરેખર દાનત હોત તો તો ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડી દીધું હોત કે ચલો ભાઈ, તમારી ભરતી આ રીતે છે અને આટલા આટલું મહેકમ છે, આટલું રોસ્ટર છે અને આટલા વિષયની આટલી આટલી જગ્યાઓ છે અને આ વિષયની અમે આટલી આટલી ભરતીઓ કરીશું. સરકાર ચાલાક છે, એને કાગળો આપી દીધો કે ચોવીસ હજાર સાતસો.
હમ
તમે શિક્ષણ વિભાગમાં તમારો કોઈ મિત્ર હોય એક વખત પૂછાવો છો કે કયા વિષયમાં કેટલાની ભરતી કરવાની, તમે મને કહો, તો એ સામેથી તમને એમ કહેશે કે ભાઈ આમાં હજી કાંઈ નક્કી જ નથી. આ ચોવીસ હજાર સાતસો ક્યાં લેવાના, ખાલી આંકડો જ છે એની પાસે કે ચોવીસ હજાર સાતસો લેવાના છે, કયા શિક્ષકોને લેવાના છે, કોને લેવાના, કોને નહીં લેવાના, કશો જ કોઈ આંકડો નથી. તો થોડા દિવસ પહેલા તમને ખબર હશે કોમ્પ્યુટરના, સંગીતના, પીટીના બધા ટીચરો ગયા, તો એને શું કહી દીધું, હા ભાઈ અમે તમને આપીશું, અમે તમને આપીશું, પણ હું કે ચોવીસ હજાર સાતસો આપી છે ને, હવે અમે તમને એમાં જગ્યા આપીશું, પણ કઈ રીતે?
જાહેરાત કરવામાં આવી. હમ
એટલે સરકાર પાસે કોઈ રોડમેપ જ નથી. અને જે લોકો જેની ટૂંકમાં એની પાસે આવે ને એને બસ ખાલી જવાબ દે અને મોકલી દેવાના, એને ખો આપી દેવાની કે તમે અહીંથી જાઓ. અને ઘણા આ લોકો સતત રજૂઆત કરે છે. આ લોકોના હવે ગેટે સચિવાલય ગેટ નંબર એક અને ગેટ નંબર ચાર ત્યાં ઊભા રહે, એટલે પાસ ચેક કરવામાં આવે, બેગ ચેક કરવામાં આવે, પછી અંદર લઈ જવામાં આવે, બહુ પ્રેશર કરે કે છોકરાઓ કે તો પછી એવું કે તમારી યાર અમારો એક પોલીસવાળા ભાઈ છે ભેગા આવશે ને તમારી રજૂઆત કરવા માટે આવશે ને એવું બધું. છેલ્લે સુધી કશું કંઈ થતું નથી. જે તમે વાત કરી એ પ્રમાણે જોવા જઈએ ને તો આ ફક્ત ને ફક્ત મૌખિક જાહેરાત, એટલે મૌખિક જાહેરાતના આધારે ક્યારેય કોર્ટમાં જઈ ન શકાય. બીજું, સરકાર ઈચ્છે છે કે અમે કોર્ટમાં જાય, પણ અમારે કોર્ટમાં નથી જવું. અમારે શા માટે ભાઈ કોર્ટમાં જવું પડે? જેને ચૂંટીને અમે મોકલ્યા છે, જે અમારા જનપ્રતિનિધિ છે, જે અમારા જનતાનું કામ ન કરતા હોય તો એના માટે અમારે કોર્ટમાં જવાનું? શા માટે ભાઈ અમે કોર્ટમાં જઈએ? અમે એની પાસે જ પ્રેશર કરીશું. અને આગળના દિવસોમાં જો આ મામલો સોલ્વ નથી થતો, કારણ કે પહેલી તારીખ આપી છે એક આઠ, એક ઓગસ્ટ, હવે એક ઓગસ્ટ સુધીમાં આનું કઈ નિરાકરણ નથી, એ સ્ટાર્ટ અને આ ભાઈ અન્ય માધ્યમ, જો એનું નિરાકરણ નથી આવતું તો આગળના દિવસોમાં વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે. અને એ વિધાનસભાના સત્રમાં અમારી પાસે જે પણ ધારાસભાનું પીઠબળ છે એ ધારાસભાના સભ્યોને લઈ અને એમાં પણ રજૂઆત કરીશું. એની સાથે સાથે વિધાનસભાનો ઘેરાવો કરીને પણ અમારી તૈયારી છે આજ વખતે કે વિધાનસભાનો ઘેરાવો કરીને બેહવાન થઈને તો અમે વિધાનસભાનો ઘેરાવો કરીને બેસશું. કારણ કે લોલીપોપ આપવાની, ચીગમ આપવાની કંઈક લિમિટ હોય. આ તો દર વખતે જાય ને દરેક વખતે નવી નવી ચીગમ આપે, ઓલી ચીગમ પૂરી થઈ જાય તો નવી ચીગમ આપે કે ભાઈ તમે ચિંતા ન કરો, થઈ જશે થઈ જશે, પણ થઈ જશે થઈ જશે એમાં ઉંમર પૂરી થઈ ગઈ. લાવ તો ભાઈ આ લિસ્ટમાં આ ભાઈ જે લોકો જે છે આ લોકોની ઉંમર પૂરી થઈ ગઈ. જે આપણે ક્રાઇટેરિયા કહીએ છીએ કે પાંત્રીસ વર્ષ સુધી, આ પાંત્રીસ વર્ષ એના પૂરા થઈ જાય. જો એક મહિનામાંની જાહેરાત ન આવી ને તો આ બધા જ લોકો ડિસ્કોલિફાઈડ, ટૂંકમાં આ લોકો ઉમેદવારી જ નહીં કરી શકે. હવે એ લાયક હતો, સક્ષમ હતો, બધી રીતે એને પરીક્ષા પાસ કરેલી હતી, સરકારી ઢીલી નીતિને કારણે આ ભાઈ રહી જશે બધા. આવા તો હું તમને આ તો ખાલી અન્ય માધ્યમ છે, બાકી તમે લિસ્ટ કાઢો ટેટનું, ટાટનું, ટાટ વન ટુ નું, બધાના લિસ્ટ કાઢો તો બધાની અંદર આ પ્રોબ્લેમ છે, બધાની અંદર. એટલે સરકાર દરેક વખતે અલગ અલગ લોલીપોપ આપે છે અને દરેક વખતે મોટું ગાજર ઉપાડી અને આગળ એક લટકાવીને રાખે છે અને એ ગાજરને બસ જોયા રાખવાનું. અને આ વિદ્યાર્થી ઉપર હંમેશા એ લટકતી તલવાર જ લે છે કે ભાઈ શું થશે, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય. અને એની અસમંજસતામાં, વિસંગતતાઓમાં અવારનવાર કાં વીએસકે જવાનું, કાં શિક્ષણ વિભાગની કચેરીએ જવાનું, કાં પ્રાથમિક શિક્ષણ બોર્ડ છે ત્યાં જવાનું અને ત્યાં જઈને સતત રજૂઆતો જ કરી રાખવાની. અધિકારીઓ પાસે જાય એટલે એ ખો કરી અને મંત્રીઓ પાસે મોકલે, મંત્રીઓ ખો કરીને બીજા પાસે મોકલે, બસ આવું જ કરે છે. એટલે આમાં કશું જ કંઈ નિરાકરણ આવતું નથી. એટલે તમે કીધું એમ કે જો આનું નિરાકરણ નહીં આવે તો ફરીથી કહું છું કે અમે રોડ ઉપર જ આવીશું. અને રોડ ઉપર જો, કારણ કે હવે સ્ટ્રીટ જસ્ટિસ સિવાય બીજું કાંઈ રહ્યું જ નથી. તમે ગમે એટલા નીટવાળા ગયા તો શું થયું તમે જાણો છો કે થઈ પરીક્ષા રદ? પેપર લીકમાં zero point zero zero one percent પણ જો અમને કંઈ કમી દેખાશે તો અમે પરીક્ષા રદ કરીશું. આવું ચીફ જસ્ટિસે કીધું હતું કે નહોતું કીધું? કીધું હતું ને. હવે સામે આવ્યું કે એકસો ને ત્રેપન લોકો સુધી આગળના દિવસે પેપર પહોંચી ગયું હતું. હવે આને જસ્ટિફાઈ રીતે કઈ કઈ રીતે કરવામાં આવે છે કે ભાઈ એ નાની ચોરી હતી અને આ મોટી ચોરી છે. હવે એને જસ્ટિફાઈ આ રીતે કરવાનું હોય કે ભાઈ એકસો ત્રેપન લોકો સુધી, હવે તો સામે આવ્યા જ ભાઈ. આજે ઘણા એવા લોકો છે કે સામે જ નથી આવ્યા અને કોઈ દિવસ પકડાયા જ નથી, એફઆઈઆર ની અંદર નામ જ નથી આવ્યા. આ પંદર માં એક ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યો છે, તમને નીટમાં ખ્યાલ હોય તો ગ્રેસ માર્ક કેટલા લોકોને આપ્યા? પંદરસો ને ત્રેસઠ. કઈ રીતે આઈડેન્ટિફાઈ કર્યા કે જે લોકો કોર્ટમાં ગયા ને એ લોકોને ગ્રેસિંગ આપ્યા. હવે જે લોકો કોર્ટમાં નથી જઈ શક્યા એનું શું? ટાઈમ લોસ તો ઘણા બધાને થયો હતો, એ સેન્ટરમાં ઘણા બધાને ટાઈમ લોસ થયો હતો, અને આવા તો આઠ સેન્ટર હતા કે જેમાં ટાઈમ લોસ થયો. હવે આઠ સેન્ટરમાંથી પંદરસો ને ત્રેસઠ એવા જ લોકો હતા કે જે કોર્ટમાં જઈ શક્યા, જે આર્થિક રીતે સદ્ધર હતા, જે ન્યાયિક પ્રક્રિયા જાણતા હતા એ લોકો જઈ શકે, બાકીના ન જઈ શક્યા. હવે કોર્ટમાં એ મુદ્દો ટકે એમ નહોતો, તો નીટ એનટીએ સોરી એનટીએ શું કર્યું કે ભાઈ આપણે કામ કરો, અમે અમારું ગ્રેસિંગ પાછું લે છે, અમે ફરીથી પરીક્ષા લેશું. ત્યાં કેમ સીધા આવેલા? એટલે આ છે ને પ્રોસેસને ડિલે કરવા માટે, અથવા તો ત્યાં ન્યાયિક પ્રક્રિયા સુધી અમારે પહોંચવું જ નથી. અમે ભાઈ અમારે જનપ્રતિનિધિ છે, હું એવું નથી કહેતો કે મને કોર્ટમાં વિશ્વાસ છે, ના, મને કોર્ટમાં વિશ્વાસ જ છે, પણ અમારે કોર્ટ સુધી જવું જ શા માટે પડે? અહીંયા આપણી પાસે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે સરકાર અત્યારે સિસ્ટમની અંદર કામ કરતી હોય તો જે તે સરકાર અમારું કામ ન કરે તો એવી સરકાર અમારા માટે કામ નહીં શું? કારણ કે બંધારણનું જે પ્રાઇમ્બલ જે આપણે કહીએ છીએ, બરાબર, એ કહે છે શું કે લોકોનું લોકો માટે લોકો વડે ચાલતું શાસન. આ જ બંધારણ કહે છે ને, પહેલી જ લાઈન આમુખ જે જઈએ તો આમુખની પહેલી લાઈન છે શું કે લોકોનું લોકો માટે જ છે ને. તો અમે એમ જ કહીએ છીએ અમારો જનપ્રતિનિધિ છે, એ અમારો જનપ્રતિનિધિ આ પ્રશ્નનું નિરાકરણ કેમ ન લાવે? અમારે ભાઈ જવું જ નથી, અમે શા માટે જઈએ? અને આ લોકો ઈચ્છે છે જે ભરતી બોર્ડવાળા છે, કારણ કે ભરતી બોર્ડવાળાને ખબર છે કે જો આ લોકો કોર્ટમાં ગયા તો બે ત્રણ વર્ષ તો પછી આ કોર્ટ મેટર ચાલવાની છે, અને બે ત્રણ વર્ષ પછી કદાચ જે નિરાકરણ આવશે એ નિરાકરણ અત્યારે એને એપ્લાય ન કરવું પડે. બહુ ચાલાક છે, બહુ સાતીર છે અને શકુની છે આ લોકો. આ લોકો જે શિક્ષણ બોર્ડના અધિકારીઓ જે પણ લોકો અત્યારે કામ કરે છે, જે શિક્ષણ મંત્રી તરીકે બધાને ખો આપવાના કામ કરે છે, એ બધા લોકો કપટી છે, શકુની વેડા કરે છે અને કપટથી આ ગમે એમ કરીને આ પ્રોસેસને અટકાવવા માંગે છે. અમે અટકાવવા દેવા માંગતા જ નથી. અમે ભણેલા ગણેલા છીએ, શિક્ષિત છીએ, આ ચોપડી ફેલ પણ નથી, અમને બધી જ ભાન પડે છે. તો અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે વ્યક્તિ શિક્ષણ મંત્રીના પદ ઉપર અનામતનો લાભ લઈ, રાજકીય અનામત એનો લાભ લઈ અને અત્યારે એ વ્યક્તિ શિક્ષણ મંત્રીના પદ ઉપર છે. તો એ વ્યક્તિ જ્યારે શિક્ષણ મંત્રીના પદ ઉપર અનામતનો લાભ લઈ અને એ પદ ઉપર છે, તો ભાઈ તમે આ બધાની અનામત શા માટે ખતમ કરો છો? શા માટે આ લોકોને કોન્ટ્રાક્ટ બેઝમાં નાખો છો? તમે અનામતના જોરે ધારાસભ્ય બની જાઓ, તમે અનામતના જોરે શિક્ષણ મંત્રી બની જાઓ અને આ લોકોને તમે gyan sahayak બનાવો છો, તમે આ લોકોને ગુલામ બનાવો છો. આ માનસિકતા છે તમારી. આ એસટી માંથી આવે છે, આદિજાતિમાંથી આવે છે, તો આદિજાતિનું ભલું કરવા માટે તમને અહીંયા બેહાડ્યા, આદિજાતિની અનામત ખતમ કરવા માટે તમને અહીંયા નથી બેહાડ્યા. અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સમજવું જોઈએ. આ કુબેરભાઈ ડિંડોર જે ખરેખર અનામતના પદને અને અનામત લઈ અને આ પદ ઉપર બેઠા છે, તો કમસે કમ તમારા પદની તો ગરિમા જાળવો. તમે તમારા સમાજના વિદ્યાર્થીઓ, ઉમેદવારો છે, એનો તો કમસે કમ તમે એનો ઉદ્ધાર કરો. આજે સૌથી વધારે શિક્ષણ જગતની અંદર ગુજરાતમાં એક શિક્ષકથી ચાલતી શાળા કઈ, કયા જિલ્લામાં? આજ કુબેરભાઈ ડિંડોરના જિલ્લામાં એકસો ને સાત શાળા છે કુબેરભાઈ ડિંડોરના જિલ્લામાં, જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. અને આ જ શિક્ષણ મંત્રી અનામતનો લાભ લઈ અને આ શિક્ષણ મંત્રી બનીને બેઠા છે. આ પ્રાઇવેટીકરણ ને ખાનગીકરણ ટૂંકમાં આજે સરકારી જે વ્યવસ્થા છે એનું ખાનગીકરણ કરી નાખવું, પ્રાઇવેટીકરણ કરી નાખવું અને પોતાના ઘર ભરવા, એના સિવાય બીજું કંઈ કામ નથી કરતા. આ મંત્રી છે, જાય છે કેમ ખબર છે? બેસણામાં, ઉઠમણામાં, પ્રસંગમાં, એમાં જ તમે જોઈ લેજો. એના વિસ્તારના, હું નહીં, એના વિસ્તારના બધા જ લોકોને તમે પૂછી લ્યો, ખરેખર જે શિક્ષણ મંત્રી તરીકે જે કાર્ય કરવાનું એ કાર્ય કરતા નથી. જેના માટે જેના માટે પદ ઉપર બેસાડ્યા છે કાર્ય કોઈ કરતું નથી. ગંગા બિલ્લાની ટોળીઓથી બધું બધું ચાલે છે અને બધું ચાલ્યા રાખે છે અને ચાલે જ છે એમ, કોઈને કઈ કશું કરવું નથી. જે વ્યક્તિ ખરેખર જેનો લાભ લઈ અને ખરેખર આમાં ચેન્જ કરવા માટે ખરેખર રાજકીય અનામત શેના માટે આપી હતી કે ભાઈ છેવાડાનો વ્યક્તિને પણ આપણે આગળ લઈ જઈ શકીએ. આપણા એ એ ટૂંકમાં ભૂતકાળમાં એવી વ્યવસ્થાઓ હતી કે જેને કારણે ઘણા બધા એસસી એસટી ને અન્યાય થયા, તો એ અન્યાય થયા ને હવે જ્યારે લોકશાહી દેશ બન્યો, લોકતંત્ર બન્યું, તો એવા લોકોને આપણે આગળ લઈ જઈએ એટલા માટે અનામત હતી. તો આ લોકો તો હવે અનામતના જોડે રાજકીય પદ ઉપર બેસી ગયા, તો એનો લાભ એના સમાજને કે એના લોકોને ક્યારેય નથી મળ્યો. અને જાણી જોઈને જાણે છે કે પ્રાઇવેટીકરણ કારણ કરવાને કારણે, gyan sahayak નામના પ્રોજેક્ટ લાવવાના કારણે આ બધા જ લોકો જ્યાં બેઠા ને એને આ ખતમ કરી નાખવા માંગે છે. કેમ? કારણ કે ખાનગીમાં જવા દો ભાઈ, અગિયાર મહિનાના કરારમાં જવા દો. પોતે અનામતનો લાભ લે છે અને આ બધાને અનામત વિહોણા કરે છે. આ હકીકત છે.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન ખાલી દિલીપભાઈ તમારી પાસે જાણવો છે, કારણ કે અત્યાર સુધીમાં કેટલા પદો છે જે કાયમી શિક્ષકોના હોવા જોઈએ એ ખાલી છે, અને એનઈપી મુજબ જે નવી આ નીતિ છે સરકારની એજ્યુકેશનની, શિક્ષણની, એ મુજબ હજુ સુધી કેટલા પદો ખાલી છે?
सरकार के हिसाब से देखा जाए, सरकार के आंकड़े के हिसाब से तो गुजरात के अंदर लगभग उनतालीस हज़ार जितने कायमी शिक्षकों की घट है। अगर जो सरकार नई शिक्षा नीति दो हज़ार बीस लागू की है गुजरात के अंदर, अगर हम उसके हिसाब से देखें उसमें लिखा हुआ है कि मतलब प्राथमिक के अंदर विद्यार्थी और बालक का रेशियो पाँच पच्चीस जम एक होना चाहिए, पच्चीस विद्यार्थी और एक शिक्षक, अगर उसके हिसाब से देखा जाए तो लगभग एक लाख से ज़्यादा कायमी शिक्षकों की घट गुजरात में आज की तारीख में है। साथ साथ में मैं आपके माध्यम से जितने भी TET TAT पास उम्मीदवार हैं, अगर कायमी भर्ती गुजरात में नहीं आ रही है ना, तो उसके सबसे ज़्यादा जिम्मेदार हम खुद हैं, हम जितने लोग TET TAT पास हैं। जब सरकार ने gyan sahayak योजना लाई तब हमने बढ़ चढ़ कर विरोध किया कि मतलब gyan sahayak योजना में जुड़ो नहीं, सरकार कायमी भर्ती करेगी। लेकिन सबने बढ़ चढ़कर भाग लिया, सबने gyan sahayak ले लिया। सरकार को कायमी शिक्षक की भर्ती कुछ समय के लिए रोक देनी पड़ी क्योंकि सरकार का काम हो गया। फिर जब हमने आंदोलन किया, फिर से सरकार ने चौबीस हज़ार सात सौ दिया, अभी फिर से gyan sahayak दे दिया। अभी gyan sahayak में जिसके कम नंबर हैं या तो बीच में है, उनको क्या लगेगा मेरा तो भर्ती में नंबर नहीं आएगा, मैं gyan sahayak ले लेता हूँ। सरकार को शिक्षण से कि शिक्षक से कुछ भी लेना देना नहीं है। सरकार को खाली क्या दिखेगा कि इस स्कूल के अंदर शिक्षकों की घट थी, मैंने gyan sahayak डालकर पूरा कर दी। वो शिक्षक क्या पढ़ा रहा है, क्या कर रहा है, उसे सरकार को कोई भी लेना देना नहीं है। जो चौबीस हज़ार सात सौ की भर्ती है, सरकार भले शेड्यूल दी है, लेकिन अगर सरकार की इच्छा नहीं होगी तो शेड्यूल के हिसाब से भर्ती होने वाली नहीं है। तो जितने भी पास उम्मीदवार हैं, मैं दोनों हाथ जोड़कर विनती करता हूं, अगर आपने फिर से gyan sahayak के अंदर फॉर्म भरा तो मैं आपको लिख के देता हूं, सात हज़ार पाँच सौ की भर्ती दो हज़ार सत्ताईस से पहले नहीं होने वाली है। तो मेहरबानी करके जब भी फॉर्म भराएगा, आप एक भी लोग फॉर्म ना भरें तो हमारे पास एक होप रहेगी, आशा रहेगी, मतलब नौवें महीने में दसवें महीने में जो सात हज़ार पाँच सौ की जाहिरात की है, जब स्कूलों के अंदर घट रहेगी तो हम सरकार को कायमी भर्ती करनी पड़ेगी। दूसरी बात, जितने भी गुजरात के अंदर शिक्षक संघ है कि शाला मंडल है, वो लोग सरकार के पास रजूआत लेके जाते हैं। मैंने बहुत बार देखा है कि मतलब आप जब तक कायमी शिक्षक की भर्ती नहीं कर रहे हो तब तक आप gyan sahayak दे दो। मैं उन लोगों से विनती करता हूँ आपके माध्यम से, अगर आप सरकार से gyan sahayak की बात करते हैं तो आप एक बार सरकार के ऊपर प्रेशर करके आप कायमी शिक्षक की भर्ती क्यों नहीं करवा रहे हैं? अगर आप एक बार प्रेशर कीजिए, मतलब जब स्कूलों के अंदर शिक्षक की घट है, अगर सरकार को सरकारी कार्यक्रम करना होता है तो सरकार के पास तुरंत पूरी व्यवस्था हो जाती है चौबीसों घंटे के अंदर। अगर कायमी शिक्षक की भर्ती करनी है, गुजरात तो मॉडल स्टेट है, सबसे ज़्यादा जी एस टी देने वाला राज्य, भारत देश के प्रधानमंत्री गुजरात से, गृहमंत्री गुजरात से, देश के बड़े बड़े उद्योगपति गुजरात से, तो हमारे पास इतना पैसा नहीं कि हम एक बार कायमी शिक्षकों की बड़ी भर्ती करके गुजरात के शिक्षण जो व्यवस्था उसको हम सुधार सकें। तो हम लोगों से यही मांग करता हूँ, अगर आपको सही में कायमी शिक्षक बनना है, गुजरात के आने वाले भविष्य को और अपना भविष्य बनाना है, तो आप मेहरबानी करके gyan sahayak में फॉर्म मत भरना। अगर आप भर दोगे सरकार का काम हो जाएगा, तो फिर बाद में ऐसा मत बोलना दिलीप भाई, तेजस भाई कायमी भर्ती क्यों नहीं आ रही।
બિલકુલ. તો આ હતા TET TAT pass શિક્ષકો કે જેમણે એમની લાગણી અને માગણી બંને જે સરકારની સામે રાખી છે. આગળના સમયમાં જોવાનું રહેશે શું થશે. ધન્યવાદ.